વડોદરામાં વેપારીઓ અટવાયા, એક જ દિવસમાં ચેક ક્લિયરિંગના વાયદા સામે ચાર ચાર દિવસથી સરવરમાં મુશ્કેલી. મુશ્કેલીના પગલે રઝળતા બેંક ખાતેદારો નેશનલ પેમેન્ટ સિસ્ટમ એનપીએસના સર્વર પર ચેક ક્લિયરિંગ માટે જાય છે અને ત્યારબાદ ચેકો જાતે જ બેંકમાં જાય છે, જ્યાં ઓવરલોડિંગ થઈ જતા કનેક્ટિવિટી મળતી નથી. મુંબઈ આરબીઆઈમાં એનપીએસ હાલ કાર્યરત છે. સિસ્ટમમાં મુશ્કેલીના પગલે હજારો કરોડોના ટ્રાન્ઝેક્શન અટવાઈ ગયા છે. હાલ વેપારીઓ માટે પેમેન્ટ અટવાઈ જતા સામે દિવાળીએ હોળી જેવો ઘાટ સર્જાયો છે. સરકાર દ્વારા ચોથી ઓક્ટોબરથી ચેક જમા કરાવ્યાના બે જ કલાકમાં નાણાં જમા આપી દેવાના મોટે ઉપાડે જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ ખાતેદારોને તેમના ડેબિટ થયેલા નાણાં ચાર ચાર કે પાંચ પાંચ દિવસ સુધી જમા મળતા નથી. પરિણામે ખાતેદારોની નારાજગી પણ વધી રહી છે. વેપારીઓ તેમના કર્મચારીઓને પગાર ચૂકવવાના ગણિતો પણ ખોરવાઈ ગયા હતા. કર્મચારીઓને પગાર ચૂકવવાની તારીખ વીતી ગયા છતાં પણ પૈસા જમા મળ્યા નથી. બે કલાકના બદલે બે દિવસ કે ચાર દિવસે પણ ચેકના નાણાં જમા નથી મળતા. હાલ ખાતેદારોના ખાતા અનબેલેન્સિંગ ચાલી રહ્યા છે. એમ કે ક્લિયરિંગની વાત હાલ તો કાગળ પર મજબૂત હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે.
બહુ વખત પહેલાં સરકારે આવી જાહેરાત કરેલી હતી અને વેપારીઓને અને એમએસએમઈ સેક્ટરને, ઇન્ડસ્ટ્રીઝને કીધેલું હતું કે હવે એવી સિસ્ટમ આવવાની કે સેમ ડે ચેક પાસ થશે. એટલે જ્યારે ગયા શુક્રવારે કે શનિવારે આ સિસ્ટમ સરકારે લાગુ પડી ત્યારે સરકારે જણાવેલું હતું કે તમારા ચેક સેમ ડે ક્લિયર થઈ જશે, એટલે જે ચેક લખનાર હોય એને એટલું બેલેન્સ સેમ ડે રાખવું પડશે. હવે વાત એવી થઈ કે આ બે સિસ્ટમ ભેગી થઈ ગઈ છે. જે રીતના વરસાદ અને વાવાઝોડું બે સિસ્ટમ ભેગી થાય ને, એવી રીતના અત્યારના બેન્કિંગમાં બે સિસ્ટમ ભેગી થઈ ગઈ. અમુક જગ્યાએ અત્યારના સેમ ડે ક્લિયરિંગ છે અને અમુક જગ્યાએ જે સેકન્ડ ડે ક્લિયરિંગ છે. આનામાં અટવાઈ ગયા દિવાળીમાં અમારા વેપારીઓ. આજે નાના વેપારીઓ છે, મંગળ બજારને જુબલી બાગ જે નાના વેપારીઓ છે એને તકલીફ નથી, પણ જે એમએસએમઈ સેક્ટર છે, ઇન્ડસ્ટ્રીઝ, જે અમારા જેવા મોટા વેપારીઓ છે, જેમના આખો ધંધો બેન્કિંગ થ્રુ ચાલે છે. અમારા પોતાનું જ એક્ઝામ્પલ કરું કે અમારો સાડા સાત લાખ રૂપિયાનો ચેક શનિવારે અમે લોકો મારા ખાતામાં મેં ડિપોઝિટ કર્યો, ગઈકાલે સાંજે છ વાગે મને ક્લિયરિંગ મળી. એકચ્યુઅલી સરકારે આ નિયમો લગભગ દિવાળી પછીના દિવસોમાં જ લાગુ કરવાના હતા. સરકાર સરકારની વાત નથી કરતો, આરબીઆઈની વાત કરું છું. અમારા વેપારીઓ જ્યારે બેન્કોમાં પૂછવા જાય તો એક જ જવાબ આપે કે આરબીઆઈ જાણે, અમે ના જાણીએ. અરે, આ તો કંઈ જવાબ છે બેન્કોનો? એકો એક વેપારીઓ એટલા હેરાન થયા છે. આ તો સારું હતું મારા ખાતામાં બેલેન્સ હતું ને મેં કોઈને ચેક આપેલા હતો તો પાસ થયા, નહીં તો સીધી ચારસો પાંચસો રૂપિયાની અડી જાય અને સામેવાળી પાર્ટી આગળ અમારી ઇમ્પ્રેશન બગડે એ જુદી.
એટલે સરકારે આ સિસ્ટમ જ્યારે લાગુ કરવાની હતી તો આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં એક સાથે દરેક સિટીમાં લાગુ કરવાની હતી. આ પાર્ટમાં જે લાગુ પડે છે એમાં આરબીઆઈ પોતે અટવાઈ ગઈ છે અને અમારી બેન્કો જે અમારી પ્રિન્સિપલ બેન્કો છે અમને લોકોને વ્યવસ્થિત જવાબ છેલ્લા પાંચ દિવસથી આપ્યા નહીં. એવો જવાબ આપે કે બે કલાકમાં પાસ થશે અથવા બે દિવસ પછી પાસ થશે. અમે એમ કહીએ કે તમારી હેડ ઓફિસમાં પૂછો કે ના, હેડ ઓફિસને કોઈ લેવા દેવા નથી, આરબીઆઈનો આરબીઆઈના પ્રોબ્લેમ ચાલે છે. ઇવન તમારા ન્યૂઝપેપરના માધ્યમથી આરબીઆઈએ અને અમારા બધાના મોબાઈલોમાં મેસેજ પણ આવી ગયા છે કે બેન્કિંગ સિસ્ટમમાં પ્રોબ્લેમ થયો છે એટલે અમને દરગુજર કરજો. એટલે આ દિવાળીના ટાઈમમાં વેપારીઓને ઇન્ડસ્ટ્રીઝવાળા ખૂબ હેરાન થયા છે. જે જે લોકોને મોટી રકમ બાય ચેક બોનસથી આવવાની હતી, પેન્શનથી આવવાની હતી, આ બધા જ પેમેન્ટો જે ચેકથી આવે છે બધા અટવાઈ ગયા છે. એવી આશા રાખું કે આવતા આવતીકાલે તો બેન્કોની રજા છે, સોમવારથી ક્લિયરિંગ બરોબર ચાલુ થાય અને વેપારીઓને તકલીફ ના પડે એવું તમારા માધ્યમથી હું આરબીઆઈને જણાવવા માગું છું.
ચલો અ, પરેશભાઈ,
એ મારા ખાતામાં જ પ્રોબ્લેમ એવો, અમારા આ લેરીપુરા પર ચાર વેપારીઓને આવો જ પ્રોબ્લેમ થયો અને ઓછામાં ઓછા પચીસથી ત્રીસ જણે મને ફરિયાદો મને કીધી છે. આ તો મને કે ભાઈ અમારો ચેક પાસ નથી તો તને ખાતામાં પાર્ટીનો ચેક આવી ગયો.
શું શું ફરિયાદ કરી છે?
એક જ એક્ઝામ્પલ આપું, સામે એક મારો નાનો વેપારી છે, એની પાસે મેં છ હજાર રૂપિયાની મોટર લીધેલી હતી. એ ચેક એને બાર વાગે ભર્યો, મારા ખાતામાં ત્રણ વાગે આવી ગયો. અને મેં સાડા સાત લાખ રૂપિયાનો ચેક જે શનિવારે ભર્યો એ આ ગુરુવારે એટલે ગઈકાલે પાસ થયો.
ચલો, એક અંદાજ મુજબ કેટલા કરોડના ટ્રાન્ઝેક્શનો અટવાઈ ગયા છે આ?
કરોડો રૂપિયા અત્યારના ઓછા, એટલે ગુજરાતની ઇન્ડિયાની તો મને બહુ એક્ઝેક્ટ નહીં, ખાલી ગુજરાતમાં પાંચસોથી હજાર કરોડના એક એક દિવસના ટ્રાન્ઝેક્શન અટકાયા છે.
તો બી અંદાજિત વાત કરીએ તો કેટલા હજાર?
એટલે પાંચ દિવસનું તમે ગણો, ઓછામાં ઓછો પંદર પંદર વીસ વીસ હજાર કરોડના ટ્રાન્ઝેક્શન તો ખાલી ગુજરાતમાં અટવાયા. કારણ કે અત્યારના વેપારીઓને અને કંપનીમાં બે નિયમ આવી ગયા છે કે દિવાળી એન્ડિંગ અને માર્ચ એન્ડિંગ, આ બંનેમાં અમારા બધા એકબીજાના પેમેન્ટો ક્લિયર કરવા પડે. એટલે દિવાળી એન્ડિંગમાં જ્યારે પેમેન્ટ ક્લિયર કરવાનો સમય આવ્યો ત્યારે આવા ચેકો અટવાઈ ગયા છે. ખૂબ વેપારીઓ હેરાન થયા છે.
આમી દિવાળીએ હોળી જેવો ઘાટ છે,
હોળી કરતાં પણ ખરાબ. આમાં પૈસા તો અટવાય અટવાય છે, બેન્કો તમને ઇનસફિશિયન્ટ ફંડના ચારસો પાંચસો જેવી બેંક, પ્રાઇવેટાઇઝ બેંક હશે તો પાંચસો છસો છસો રૂપિયા રિટર્ન ચાર્જ લેશે, ગવર્મેન્ટની બેંક હશે તો બસો ત્રણસો રૂપિયા જે ચાર્જ લેતી હશે રિટર્નના, એ રીતના. એટલે રિટર્નનો તો ચાર્જ લાગે, આગળ પાર્ટીઓ જોડે ઝઘડા થાય જુદા. આ તમે હોળી શબ્દો કે હકીકતમાં હોળી થઈ ગઈ છે.
તો એવું લાગે છે કે તહેવાર દરમિયાન શટર પાડી દેવા પડશે.
ના, શટર તો ના પાડી દેવા, ગાળો ખાવાનો વારો આવ્યો છે. જે વેપારીઓ પાસે પૈસા બેલેન્સ નહીં હોય અને ચેક લખ્યો હશે અને એમનો ચેક પાસ નહીં થયો હોય એને આગળથી ગાળો પડવાની છે.